નમસ્કાર વિદ્યાર્થીઓ, topic number fourteen point two, ધાતુઓ, સુવાહકો, અર્ધવાહકો અને અવાહકો. આમ તો સુવાહકો, અર્ધવાહકો અને અવાહકો હોય, પરંતુ અહીંયા વિદ્યુત વહનમાં માત્ર આ ત્રણ જ દ્રવ્યો હોય. અવાહકો વિદ્યુતનું વહન જ નથી કરી શકતા, એટલા માટે એનો ઉલ્લેખ નથી. તો કયા કયા દ્રવ્યો છે એ વિદ્યુત વહનમાં કયા કયા હેતુથી વપરાય છે? તો શરૂઆત કરીએ ભૌતિક અવસ્થા. દ્રવ્યોની ભૌતિક અવસ્થા, તો કે ત્રણ પ્રકારની સામાન્ય પરિસ્થિતિમાં ભૌતિક અવસ્થા શક્ય છે: ઘન, પ્રવાહી અને વાયુ. ઘન, પ્રવાહી અને વાયુમાંથી આપણા માટે વિદ્યુત વહનમાં ઘન પ્રકારની ભૌતિક અવસ્થા જ ઉપયોગી છે, કમ્ફર્ટેબલ છે, અનુકૂળ છે. તો ઘન પદાર્થને અનુસરીને ત્રણ ધાતુઓ, અર્ધવાહકો અને અવાહકો. ધાતુઓ અથવા સુવાહકો, આ બે શબ્દો એપ્રોક્સિમેટલી મળતા આવે, કારણ કે મોટા ભાગની ધાતુઓ અપવાદને બાદ કરતા સુવાહક છે. અને એમની અવરોધકતા અને વાહકતાની વાત કરીએ તો અવરોધકતા દસની માઇનસ બેથી દસની માઇનસ આઠ ઘાત ઓહોમ ઇન્ટુ મીટર, અને વાહકતા એટલે અવરોધકતાનો વ્યસ્ત one upon rho ten raise to ટુથી ten raise to eight siemens. Siemens એટલે ઓહોમ ઇનવર્સ. ઓહોમનો વ્યસ્ત કરો એટલે એને આ રીતે દર્શાવાય, અથવા એસ ઓહોમ ઇનવર્સ, ઊંધું એટલે લખાય ઊંધું, આને બોલાય મહો. આ છે સાયમેન. અર્ધવાહકો માટે દસની માઇનસ પાંચથી દસની પ્લસ છ ઘાત સુધીની અવરોધકતા, વાહકતા એનાથી ઊંધી. જ્યારે અવાહકો માટે દસની અગિયારથી દસની ઓગણીસ ઘાત, ખૂબ ઊંચી અવરોધકતા છે, અવરોધનું મૂલ્ય ખૂબ ઊંચું છે, એટલે વિદ્યુત વહનમાં એ કામ આવી શકે નહીં. આપણા માટે આ ચેપ્ટરમાં અગત્યનો પાર્ટ છે અર્ધવાહકો. અર્ધવાહકોમાં કેટલા પ્રકાર છે? તો કે અર્ધવાહકોમાં આપણે જુદા જુદા પ્રકાર પાડી શકીએ. પેલો પ્રકાર છે અકાર્બનિક અર્ધવાહકો, કાર્બનિક ન હોય એવા. બીજા છે કાર્બનિક અર્ધવાહકો. અકાર્બનિકમાં સીડીએસ, પછી C D S E, gallium arsenide G S, indium phosphate I N P, cadmium selenide C D S E. કાર્બનિકમાં એન્થ્રેસિન, અશુદ્ધિ ઉમેરા, થેલોસાઇનાઇન્સ, આ બધા કાર્બનિક પ્રકારમાં આવે છે. કાર્બનિકમાં એ પાછા બે પ્રકાર છે. એમાંથી એક પ્રકાર કાર્બનિક પોલિમરો, અત્યારે સૌથી વધારે આનો ઉપયોગ થાય છે. પોલીપાયરોલ, પોલીએનિલિન, પોલીથિએફ્રોન, આ બધા દ્રવ્યો સૌથી વધારે ઉપયોગમાં લેવાય છે. અત્યારે ખાસ કરીને આણ્વિક પોલિમર, આણ્વિક પોલિમર સેમિકન્ડક્ટર દ્રવ્ય તરીકે સૌથી વધારે ઉપયોગમાં લેવાય છે અને નવા જે કંઈ પણ સંશોધનો થાય છે એ પણ આ જ દ્રવ્યને અનુલક્ષીને થતા હોય છે. તો હવે વાત કરીએ આપણે ઉર્જા સ્તરોની. આ દ્રવ્યોનું વર્ગીકરણ કરવા માટે ઉર્જા સ્તરો વ્યાખ્યાયિત કરવા પડે. ઉર્જા સ્તરો, ઉર્જા ધરાવતા સ્તર, સ્તર એટલે કશું નહીં, મૂલ્યો. તો ઉર્જા સ્તરોમાં ત્રણ જુદા જુદા ઉર્જા સ્તરો આપણે વ્યાખ્યાયિત કરી શકીએ છીએ. પેલું છે વેલેન્સ બેન્ડ, વેલેન્સ ઉર્જા સ્તરો. વેલેન્સ એટલે શું? તો કે કોઈ પણ કક્ષા, કોઈ પણ પરમાણુ, પરમાણુની સૌથી બહારની બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોન અને એની જે ઉર્જા હોય છે એને વેલેન્સ ઉર્જા કહેવાય. આ ઇલેક્ટ્રોનની બીજી ખાસિયત શું હોય? તો કે આ ઇલેક્ટ્રોન હંમેશા બંધિત અવસ્થામાં હોય છે, મોટે ભાગે બંધિત અવસ્થામાં હોય છે. એટલે એની ઉર્જા જો માપીએ તો એની ઉર્જા હંમેશા ઋણ આવે. આ વેલેન્સ એટલે કોઈ પણ દ્રવ્યની સંરચના હોય તો એમાં ધારો કે હું અહીંયા ઉર્જાના મૂલ્યો દર્શાવું છું, ઉર્જા ઈ આ શૂન્ય છે, નીચેનો વિભાગ છે એ ઋણ મૂલ્ય ધરાવે છે અને ઉપરનો વિભાગ છે એ ધન મૂલ્ય. તો કોઈ પણ માટે આવેલા ઇલેક્ટ્રોન એક ઉર્જા સ્તરમાં બે ઇલેક્ટ્રોન રહી શકે. તો આવી રીતે દરેક ઉર્જા સ્તર જુદી જુદી સંખ્યાના ઇલેક્ટ્રોન ધરાવતો હોય. આ ઉર્જા પ્રમાણે બિંદુ કર્યું, પછી એક જ લાઇનમાં આવેલા હોય એટલે આ રીતે પટ્ટા કરી દેવામાં આવે. તો આ પટ્ટા કોના છે? તો કે ઉર્જાના મૂલ્યને દર્શાવતા પટ્ટા છે. આ શું દર્શાવે? ઉર્જાનું મૂલ્ય, એને દર્શાવતા પટ્ટા છે, સ્તર છે, એટલે એને કહેવાય ઉર્જા સ્તર. અને કોની ઉર્જાઓ છે? તો કે જે બંધિત અવસ્થામાં રહેલા છે ને એ ઇલેક્ટ્રોનની. એટલે આને કહેવામાં આવે છે વેલેન્સ એનર્જી, ઇંગ્લિશમાં વેલેન્સ એનર્જી બેન્ડ, ગુજરાતીમાં વેલેન્સ ઉર્જા સ્તરો. તો આ પ્રકારે ગોઠવાયેલા છે. આમાંથી અમુક ઇલેક્ટ્રોન અમુક ઇલેક્ટ્રોન વિદ્યુત વહનમાં ભાગ લે, એટલે છે કન્ડક્શન ઉર્જા સ્તર. કન્ડક્શન ઉર્જા સ્તર એટલે શું? તો કે બંધ બાંધેલ બંધ હોય અથવા પરમાણુ હોય અથવા અણુમાંથી છૂટા પડી અને જે પડી વિદ્યુત વહનમાં ભાગ લે, વિદ્યુત વહન સાથે સંકળાયેલ મુક્ત ઇલેક્ટ્રોન, એ કન્ડક્શન ઇલેક્ટ્રોન છે અને એની ઉર્જાના મૂલ્યો એ તો મુક્ત થઈ ગયા છે. મુક્ત થઈ ગયા હોય એટલે એની ઉર્જા તો બીજા કરતાં વધારે જ હોય. તો એના માટે દોરીએ તો આ થાય કન્ડક્શન બેન્ડના ઉર્જા સ્તરો, આ થાય કન્ડક્શન એનર્જી બેન્ડ. એને ઉર્જા મેળવી છે અને મુક્ત થયા છે એટલે એની ઉર્જાના મૂલ્યો ઉપર છે. અને અહીંથી અહીંયા જવા માટે એને કંઈક ઉર્જા મેળવી છે, એટલે આ જે ઉર્જા મેળવવી પડે એ ઉર્જા કોના કોના વચ્ચેની છે? તો કન્ડક્શન એનર્જી બેન્ડ અને વેલેન્સ એનર્જી બેન્ડ, બેન્ડ વચ્ચેની, વચ્ચે એટલે ગેપ, ઉર્જા, આ બે વચ્ચેનો ગેપ પૂરવા જરૂરી ઉર્જા, એની કિંમત છે ઈ જી વડે દર્શાવાય. કન્ડક્શન બેન્ડ માટે ઉર્જા ઈસી વડે અને વેલેન્સ બેન્ડ માટે એવી વડે. આ રીતે ઉર્જા સ્તરો હોય એટલે ટોટલ ત્રણ પટ્ટા થયા, વેલેન્સ બેન્ડ, એનર્જી ગેપ અને કન્ડક્શન બેન્ડ. હવે આપણે એ જોઈએ કે જુદા જુદા દ્રવ્યોમાં આ કેવી રીતે ભરાયેલા હોય છે. તો એ ભરાયેલા હોય છે એના માટે સિલિકોન અને જર્મેનિયમના ઉર્જા સ્તરથી આપણે વાત કરી તો સિલિકોન સિલિકોન છે એ સિલિકોનમાં પરમાણુ બંધારણ માટે one S two, two S two, two P six, three S two, three P two, total બે ને બે ચાર ને છ દસ ને બે બાર ને બે ચૌદ ઇલેક્ટ્રોન હોય. એક સ્તરમાં ચૌદ ઇલેક્ટ્રોન રહી શકે. એટલે આપણે અહીંયા સાત સ્તર દર્શાવ્યા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર અને ચૌદ. અને આ જે ઉર્જા સ્તર છે એ કયા છે? તો કે આ છે એ વેલેન્સ બેન્ડ માટેના છે. વેલેન્સ બેન્ડ માટેના છે. એમાં મહત્તમ જો વાત કરી તો આ છે એ વેલેન્સ બેન્ડમાંની મહત્તમ ઉર્જા છે અને આ વેલેન્સ બેન્ડમાંની લઘુત્તમ ઉર્જા છે. તો સામાન્ય સ્થિતિમાં ચૌદે ચૌદ ઇલેક્ટ્રોન બંધિત અવસ્થામાં ગોઠવાયેલા હોય. આનો અર્થ જો હું અહીંયા અક્ષ પૂરેપૂરી દોરું તો અક્ષ એવું દર્શાવે કે આ ઝીરોની નીચેના મૂલ્યો છે, અર્થાત બધાય બંધિત અવસ્થામાં છે, ઋણ છે. ચાર ઇલેક્ટ્રોન જો મળી જાય તો એની સહસંયોજક રચના પૂર્ણ થઈ જાય. એટલે અહીંયા ખાલી જગ્યાઓ તરીકે હોલ આવેલા છે. ખરેખર હોલ એટલે કલ્પના છે, કંઈ હોતું જ નથી, પણ એક પણ ઇલેક્ટ્રોન ત્યાં છે નહીં એટલે ખાલી જગ્યા બતાવેલી. ચૌદે ચૌદ અહીંયા છે. એટલે આ જે સ્તર છે એને કહેવામાં આવે છે ઈસી.
ઈસી. આ કિંમત છે એ ઈસી મેક્સિમમની છે અને આ છે એ ઈસી મિનિમમ. અને એની વચ્ચે જે ઉર્જાનો તફાવત છે એ કોનો છે? તો કે એનર્જી બેન્ડ ઈજી. ઈજીની કિંમત કેટલી થાય? તો કે કન્ડક્શન બેન્ડની લઘુત્તમ ઉર્જામાંથી વેલેન્સ બેન્ડની મહત્તમ ઉર્જા બાદ કરો એટલી થશે. આ સિલિકોન અને જર્મેનિયમ માટે આ રચનાઓ દોરી. આ એક પરમાણુ માટે દોરી છે. આ કોના માટે દોરી છે? એક પરમાણુ માટે. આવા અસંખ્ય પરમાણુ હોય તો જુઓ ગણતરી સમજો, આવા અસંખ્ય પરમાણુ હોય તો એક પરમાણુ સિલિકોનનો એક પરમાણુ હોય તો શું થાય, અને પછી એના ઉપરથી એન પરમાણુ માટે કરશું. આઠ ઇલેક્ટ્રોનમાંથી ચાર ઇલેક્ટ્રોન હાજર પ્લસ ચાર ઇલેક્ટ્રોન ગેરહાજર, એમ ભેગા થઈને ટોટલ આઠ ઇલેક્ટ્રોન એટલે કે સંતૃપ્ત અવસ્થામાં આવે. જો આવા એન પરમાણુ હોય તો, એક પરમાણુ હોય તો આ રીતે, એન પરમાણુ હોય તો ફોર એન હાજર, ફોર એન ઇલેક્ટ્રોન હાજર થાય, ફોર એન ગેરહાજર થાય, અને ટોટલ કેટલા થાય? Eight N. તો હાજર છે એ બધા ક્યાં હોય? અહીંયા હોય. એટલે અહીંયા ડોટેડ લાઇન વડે જે દર્શાવ્યું છે એ કેટલા છે? તો કે ફોર એન ઉર્જા સ્તરો છે. ડોટેડ એટલા માટે, એન એટલે એક બે ત્રણ ચાર પાંચ છ સાત, અસંખ્ય કરોડોમાં સંખ્યા હોય, એટલે ફોર એન કન્ડક્શન હાજર હોય એવા ઉર્જા સ્તરો છે. તો આ ગેરહાજર હોય એવા ગેરહાજર એ કેટલા છે? Four N. તો ફોર ઇલેક્ટ્રોન ગેરહાજર છે, તો એન પરમાણુ હોય તો ફોર એન ગેરહાજર, એટલે એ આખા સ્ફટિક માટે છે, આ એક પરમાણુ માટે છે. આ એન પરમાણુનો સ્ફટિક છે, એ આખા સ્ફટિક માટેનો ડાયાગ્રામ છે. એટલે બાકીનો પાર્ટ છે એ ડોટ ડોટ લાઇન વડે દર્શાવી દીધો છે. આ થયું સિલિકોન અને જર્મેનિયમ માટેની વાત. હવે તો કે એના પછી આગળ વાત કરીએ તો ઉર્જા સ્તરો હવે આપણે જોશું જુદા જુદા દ્રવ્યો માટે. એમાં જે આપણે સિલિકોન અને જર્મેનિયમ માટે જોયા અહીંયા દર્શાવીએ, અને બધાના કન્ડક્શન બેન્ડ ટોટલ આપણે ચાર પ્રકારના દ્રવ્યો જોવા છે. આ બધાના કન્ડક્શન બેન્ડ દર્શાવી દીધા. કન્ડક્શન બેન્ડમાં અહીંયા સાત સ્તર દર્શાવે એવો નિયમ નથી, પણ અત્યારે આપણે સાત દર્શાવીએ જાય છે. ઉદાહરણ તરીકે આમાં બધાયમાં ઇલેક્ટ્રોન છે એ આવેલા છે, એટલે આપણે દર્શાવી દઈએ. ચાલો, બધા સ્તરો છે એ ઇલેક્ટ્રોનથી ભરેલા છે, દ્રવ્યથી પર. આપણે અહીંયા માત્ર દ્રવ્ય માટેનો પ્રકારની ચર્ચા કરીશું, આંકડાકીય ઉદાહરણ નહીં લઈએ. આવી રીતે બધાય સ્તરમાં ઇલેક્ટ્રોન આવેલા છે.
હવે બધાયમાં વેલેન્સ ઇલેક્ટ્રોન તો હોય જ, પણ એને ઓલો ગેપ ઠેકી અને કન્ડક્શનમાં જવાનું હોય. અમુક અમુક દ્રવ્યો એમાં એવા છે કે જેનો કન્ડક્શન બેન્ડ ખૂબ નજીક છે, જેનો કન્ડક્શન બેન્ડ ખૂબ નજીક છે. કેટલો છે? તો કે ઈજી, આ ઈજી છે, ખૂબ નાનો. ખૂબ નાનો એટલે કેટલો? તો કે ઓરડાના તાપમાને ઊર્જા મળે. સામાન્ય રૂમના તાપમાને જ ઇલેક્ટ્રોનને એટલી ઊર્જા મળી જાય કે અહીંથી અહીંયા જઈ શકે, ખૂબ નાનું હોય. અને આ પ્રકારના જેમાં રચના છે એ બધા શું છે? સુવાહકો. સુવાહકો છે એમાં આ ગેપ ખૂબ નાનો હોય. પછી અમુક દ્રવ્યો એવા છે કે આમાં તો આટલી ઊર્જા છે. અમુક દ્રવ્યો તો એવા છે કે જો ધ્યાનથી અહીંયા શું થાય છે, વેલેન્સ બેન્ડ પૂરો થાય છે એ પહેલાં તો કન્ડક્શન બેન્ડ ચાલુ થઈ ગયો. વેલેન્સ બેન્ડ પૂરો થાય એ પહેલાં તો કન્ડક્શન બેન્ડ ચાલુ થઈ ગયો, એટલે આને શું કહેવાય? તો કે ઓવરલેપ થયા. એટલે ખૂબ સુવાહક, એને જરાક અમથી ઉર્જાની જરૂર નથી પડતી, પોતે સીધે સીધા બંધિતમાંથી વિદ્યુત વહન કરવા જ લાગે. એટલે સુવાહકમાં જો આપણે એવી કેટેગરી પાડીએ તો ધાતુઓ છે એ મોટા ભાગની ધાતુઓ એવી છે કે જેમાં વેલેન્સ બેન્ડ અને કન્ડક્શન બેન્ડ એકબીજાને ઓવરલેપ થઈ ગયા હોય. તમે જેવો વોલ્ટેજ આપો ને પ્રવાહ વહેવડાવવા માંડે. કોમન સુવાહકમાં હોય પણ નાનો હોય, સામાન્ય પરિસ્થિતિએ ઓરડાના તાપમાને જ આ તાપમાનને અનુરૂપ ઉર્જા મળી જાય ને આ ગેપ પૂરાઈ જાય. ત્રીજી સ્થિતિ, ત્રીજી સ્થિતિમાં એનર્જી બેન્ડનો ગેપ થોડો મોટો છે, થોડો મોટો છે એટલે આ મૂલ્યો અંદાજે ઈજી. સિલિકોન હોય તો સિલિકોન માટે એક પોઈન્ટ એક ઇલેક્ટ્રોન વોલ્ટ છે અને જર્મેનિયમ માટે પોઈન્ટ બોતેર ઇલેક્ટ્રોન વોલ્ટ છે. અને આ છે બધા અર્ધવાહકો. અર્ધવાહકમાં સુવાહક અને ધાતુ કરતાં બંને ગેપ વચ્ચેનું ડિસ્ટન્સ અથવા ઊર્જા વધારે હોય, વધારે ઊર્જા જોઈએ તો જ જઈ શકે. અને છેલ્લો પ્રકાર અવાહકો. અવાહકોમાં આ ગેપ ઉર્જાના મૂલ્યનો તફાવત ખૂબ મોટો હોય. ખૂબ મોટો એટલે કેટલો? તો કે greater than three electron volt જેટલો હોય. અને કોઈ પણ ઉર્જા સ્તરમાંથી ઇલેક્ટ્રોનને ઉપર તો જ મોકલી શકાય જો આ ગેપ ત્રણ ઇલેક્ટ્રોન વોલ્ટ કરતાં નાનો હોય. એનો અર્થ એવો થયો કે આ ત્રણેય જે કિસ્સા છે, આ ત્રણેય કિસ્સા એમાં એનર્જી બેન્ડ ગેપ છે E G less than three electron volt હોય તો જ વિદ્યુત વહન શક્ય છે.
ત્રણ ઇલેક્ટ્રોન વોલ્ટ કરતાં વધારે ગેપ હોય તો વિદ્યુત વહન કરવા માટે આપણે ખૂબ ઉર્જા આપવી પડે અહીંયા પહોંચાડવા માટે. હવે એટલી મોટી ઉર્જા આપવાથી ફાયદો કાંઈ ન થતો હોય. ઉદાહરણ તરીકે દસ જૂલ ઉર્જા આપીને આને અહીંયા પહોંચાડતા હોય અને એ વિદ્યુત વહન થાય ત્યારે એક જૂલ ઉર્જા મળતી હોય, તો નવ જૂલ ઓછી કરવા માટે આપણે આ કાર્ય કરાવવાનું નહીં. તો અવાહકમાં એ ગેપ એટલો મોટો છે કે ખૂબ ઊંચી ઉર્જા જોઈએ, એ ખૂબ ઊંચી ઉર્જા ખર્ચો કરતાં આપણને એનું કાંઈ વળતર મળવાનું નથી. એટલે અવાહકમાં ક્યારે આ પ્રકારે વિદ્યુત વહન કમ્પલસરી કરવામાં આવતું નથી. ટેક્સ્ટબુક વાંચશો તો ટેક્સ્ટબુકમાં શું કર્યું છે, પહેલાં બધી વાતની ચર્ચા કરી દીધી છે. તમને આ થિયરી ખૂબ લાંબી અથવા વિચિત્ર લાગશે, બધી વાતની ચર્ચા કરી દીધી છે. પછી શું કર્યું છે તો કે આ બધી વાતની ચર્ચા રિપીટ કરી, પણ આને કિસ્સો કીધા, કિસ્સા કીધા. એટલે આ ધારો કે છે એને કિસ્સો એક કહીએ. કિસ્સો એક કોણ? તો કે આ બંને આકૃતિ. એકમાં વાત કરી છે, મેં બે દોરી છે. આ એના પ્રમાણે કિસ્સો બીજો છે, સોરી ત્રીજો છે અર્ધવાહકે, અને આ કિસ્સો બીજો છે. એટલે બે વખત આપણે કંઈ એક્ઝામમાં ફરી પાછું લખવાની જરૂર નથી. પહેલાં એમનેમ સમજાવી દીધું, પછી આકૃતિ દોરીને ફરી આકૃતિ સાથે સમજાવ્યું. આપણે સીધું ડાયરેક્ટ આકૃતિ સાથે જ એનું વર્ણન સમજાવીએ તો ચાલે. તો આ થઈ ધાતુઓ, સુવાહકો, અર્ધવાહકો અને અવાહકો. સુવાહક, ધાતુ, અર્ધવાહક અને અવાહક એની સંરચના ઉર્જા સ્તરોને આધારે. હવે આપણે આગળની ચર્ચામાં માત્ર અર્ધવાહકોને જ આપણે ફોકસ કરવાના છીએ. Thank you.